કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ હિટ એન્ડ રનનો કાયદો લાગવામાં આવ્યો છે, જેનો વિરોધ ડ્રાઈવરો કરી રહ્યા છે. ત્યારે હવે આ ડ્રાઈવરોના સમર્થનમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ આવ્યા છે. તેમણે હાઈવે ચક્કાજામ કરી કાયદો પરત ન ખેંચાય ત્યાં સુધી લડત ચલાવવાની વાત કરી. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ અકસ્માતની ઘટનાઓમાં જવાબદાર ડ્રાઈવરો સામે આકરા પગલાં લેવા માટે હિટ એન્ડ રનના કાયદામાં અકસ્માત સર્જનાર ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયાનો દંડનો કાયદો લાવે છે. કાયદાનો ડ્રાઈવરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોષ ભરાયેલા ડ્રાઈવરોના સમર્થનમાં હવે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ મેદાને પડ્યા છે. વાંસદાના વારાણસી ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વાંસદા, ચીખલી, ખેરગામ, ધરમપુરના ડ્રાઈવરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં આંદોલન કરવાની વાતો કરી જરૂર પડે હાઈવે ચક્કાજામ કરવાની ચીમકી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. ડ્રાઈવરો પોતાના કામથી અળગા રહેતા લોકોને ભારે પરેશાની પડી રહી છે, તો બીજી તરફ ડ્રાઈવરોની હડતાલના કારણે કોરી ઉદ્યોગને પણ આંશિક અસર પહોંચી છે.
હિટ એન્ડ રન કેસ જે કાયદો જે બનાવવામાં આવ્યો છે એ કાયદો લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદો ખરેખર વાહન ચાલકોના વિરોધનો કાયદો છે, વિરુદ્ધનો કાયદો છે. 7 લાખ જેટલી માપતર રકમ 15,000 રૂપિયા જેટલા પગાર લેતા વાહન ચાલકો કઈ રીતે ચૂકવશે? સાથે 10 વર્ષની જે કેદની વાત કરવામાં આવી તે પણ ખરેખર અયોગ્ય છે. આ કાયદાના વિરોધમાં આજે અમે વાંસદામાં મિટિંગ રાખી છે, ગઈકાલે ધરમપુરમાં મિટિંગ રાખી હતી, આવતીકાલે અમે ચીખલીમાં મિટિંગ રાખવાના છે અને અમે દરેક તાલુકામાં આવેદનપત્ર આપીશું. પછી જો સરકાર શાનમાં ન માને તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમ કરીશું, પરંતુ આ કાયદો જ્યાં સુધી પાછો ન ખેંચવામાં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જય આદિવાસી, જોહર. જે ડ્રાઈવરો માટે સરકાર દ્વારા કાળો કાયદો બનાવવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે સમગ્ર આદિવાસી સમાજ ડ્રાઈવરોના સહકારમાં આવ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે આ કાયદો પાછો લો, કારણ કે આ કાયદાથી ડ્રાઈવરોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જે કોઈ ધારો કે ડ્રાઈવર જતો હોય, એના પછાડીથી ગાડી લાવીને કોઈ ઠોકી દે તો શું એ જવાબદારી ડ્રાઈવરની હોય? ડ્રાઈવર ત્યાં પબ્લિકનો માર ખાવા કરતાં એ પોલીસ સ્ટેશન જઈને હાજર થવું વધારે હિતાવહ છે, કારણ કે ડ્રાઈવર કોઈ અકસ્માત, ડ્રાઈવર કોઈ પણ કૂતરુંને પણ જાણી જોઈને ઠોકતો નથી. જ્યારે અમે સરકારને આજે ફક્ત વિનંતી કરી રહ્યા છે, ચેતવણી આપી રહ્યા છે, પરંતુ ડ્રાઈવર શું કરી શકે છે, ડ્રાઈવરની તાકાત શું છે એ 8 તારીખે ધરમપુરમાં અમે બતાવીશું બધા.
Bureau report, S9 news, Vansda.